જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજ જો સવારની શરૂઆત કંઈક આવી થઈ ગઈ છે. ઘણું બધું મોડું થઈ ગયું છે, પણ તો પણ મેં કીધું હાલો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને મોડું થવાનું કારણ મેન તો એ છે કે આપણી 2 દિવસ સાસ બાજુની સિટી મહુવામાં જાય છે, કારણ કે સવારે 40 લીટર સાસ ફેરવી એ બધી જેની પપ્પા લઈને ગયા છે મહુવા, કારણ કે લઈ જાય આજુબાજુવાળા તો પણ સાસ પડી રહે તો ખોટી નાખી ન દેવી પડે ને માણસ ગીરગાયની સાસ ખાય કે એટલા માટે મહુવા આપી આવે છે, તો એ લઈને ગયા છે. અને હજી આપણે એટલી ફેરવાની છે, કારણ કે 80 લીટર દૂધ મેળવું હોય તો એની સાસ પણ એટલી થાય અને આખો દિવસ સાસ અને માખણમાં વયો જાય. અને આજ તો પાછો ગુરુવાર થઈ ગયો છે. જો કે દર સોમવારે જ તે સાસ ગરમ આપણે માખણ ગરમ કરીએ છીએ, આજ ગુરુવારના દિવસે ગરમ કરવું પડશે, કારણ કે વચ્ચે જો ઓર્ડરનો અવારનવાર આમ ને તેમ થઈ ગયું હોય, ઓર્ડર ભેગા થઈ ગયા હોય તો મોકલવું પડે. તો આજે આપણે ઘી પણ ગરમ કરવાની છે ને જે અધૂરી સાસ છે એ પૂરી કરવાની છે. તો આજ ક્યારે દિવસની પૂરો થાય કંઈ ખબર નહીં, કારણ કે આમાં બહુ સમય લાગી જાય અને પછી સાઈડમાં ઘરકામ પૂરવા પણ કવરાવતી હોય, તો અધૂરી સાસ પૂરી કરી નાખું. આપણી આ ફેરવાઈ ગઈ છે, આમાં માખણ બની ગયું છે ને આમાં હજી આપણું બાકી છે માખણ, આ ફેરવવાની છે, તો આને હજી ફેરવવાની બાકી છે. અને આ જો આપણું માખણ ભેગું કર્યું હતું એટલું થઈ ગયું છે. ને આજે જે કાંઈ જેટલું પણ માખણ થાય એ બધું ફેરવી અને ગરમ કરી નાખવાનું છે ધોઈને. ને જે કાંઈ અધૂરા આપણા ઓર્ડર પડ્યા છે એને આજને આજ મોકલવાના છે, ને તો દર સોમવારે થાય. ફરી પાછું આપણે જે બાકી ઓર્ડર રહે એને સોમવારે મોકલી આપશું. મદન મુરારી મોરલી વાગે, પ્રેમથી નિરખું શ્રી હરિ હરિ. મોહન મુરારી મુરલી વાગે, પ્રેમથી નિરખું કોઈ ગોતી દેજો રે મારા કાન કુંવરની ઝૂલણી. શેરીએ સાદ પડાવું, ઘર ઘર જાઉં ગોતી રે, કોઈ ગોતી દેજો રે મારા કાન કુંવરની ઝૂલણી. કોઈને જડી હોય તો રે મારા લાલ કુંવરની ઝૂલણી. શરીએ શરીએ સાંજ પડાવ.
કાનો રમે છે મારી કેડમાં, રમકડા આલુ રે. ગોપાલ મારો બોલે કાલુ કાલુ, ગોપાલ મારો બોલે કાલુ કાલુ. પારણીએ ઝૂલે રે. તો આપણે તાજું આમાં નાના માટલામાં માખણ ફેરવું હતું, એ તળિયાનું દહીં હતું એટલે એમાં થોડુંક ઓછું હાવ માખણ નીકળ્યું અને આ આપણે ઉપલું દહીં હતું તો મસ્ત માખણ. ક્યારનું આ ફરી ગયેલી સાય હતી ને એટલે ઠરી ગયું છે, એકદમ કઠણ માખણ થઈ ગયું, કડક. તો મસ્ત લાડવા બની ગયા, એટલે છાશ બધી નીકળી જાય. તો અત્યારે તો હજી શિયાળો છે અને જેટલા આટલી બે માટલા છાશ તો બસ ગામમાં દેવાઈ જાહે ને બાકીની જે વધે એ છાશને આપણે નાખી દેવા કરતા ગીર ગાયની છાશ બધાય પીએ કે બાટલીની છાશ કરતા તો આપણે બાજુની સિટીમાં પોગાડી દીધી. ને હવે જે કાંઈ આગળ જેટલી વધારે છાશ થાય એ બધી છાશ આપણી ઉનાળો આવશે એટલે વહી જાહે, જેથી કરીને બધા ગીર ગાયની છાશ ખાઈએ કે. અને બાટલીની છાશ જે આ છાશ હોય એવી તો આવે જ નહીં.
શું કરતું હે? બાવને ખવડાવ્યું? હે, શું ખવડાવ્યું? તે તું માથે કેમ ઓઢી ગઈ? તડકો લાગે? તડકો લાગે? બાવને ખવડાય? ઓય, નથી ખાતું બાવ? ખાતું નથી. એનું મોઢું તો ઓલી બાજુ છે. આંખ તો ઉઘાડ તારી.
તો આપણે ઘણા દિવસથી લાકડા કપાઈ ગયેલા હતા, તો ફરી આ જો વેવરાવી લઈ છે ને એક જગ્યાએ સ્ટોક કરી દઈએ એટલે આ બધો ઊભો પટ્ટો ખાલી થઈ જાય. તો અહીંયા જો થોડાક નાખી દીધા છે ને હજી લાકડા થોડાક આમ થાય હુકાણા, હાવ હજી ન હુકાય, હુકાતા બહુ વાર લાગશે, પણ ઊભો હેઢેલી બધું લાકડું બળતણ લઈ લઈ અને આ વચ્ચેલી જે ઓઘા છે ગુંદળીના એ લઈ લે એટલે આપણી વાડી ખાલી થઈ જાય. અને આ ઝાર આપણે ફરી વાવી હોય તો વાવી એકી. તો એટલા માટે આજ બળદ ગાડી લાવી અને લાકડા વેવરાવે છે દાદા. અને જેનીના પપ્પા મોવા ગયા છે, કારણ કે સાસનું નક્કી થઈ ગયું છે. સાસ સવારે 3 વાર ફેરવી, અત્યારે 2 વાર ફરેલી, એટલે બધી સાસ ઘરે અહીંયા માણસો લઈ જાય તો એટલી બધી ન લઈ જાય, એટલા માટે નક્કી કરી નાખ્યું બાજીની સિટીમાં ભાઈ બધા ખાય કે ગીર ગાયના દૂધની સાસ, તો લઈને ગયા છે. એક વીટો લાકડા તો વેઈ લીધા છે અને બીજો ભરે છે. અને બળદ જો મસ્ત આપણી ગુંદળી ખાય છે. તો મસ્ત બળદ ગુંદળી ખાય છે અને વીટો પણ મસ્ત લાકડાનો ભરાઈ ગયો છે. હવે આપણે ગમે એટલું ઘી ગરમ કરવું હોય તો વાંધો ન આવે, લાકડા ઘરનું બળતણ થઈ ગયું છે એટલા માટે. ને જો હજી અહીંયા થોડાક પડ્યા, થોડાક વેઈ લીધા અને હજી ઓલા હેઠે પણ પડ્યા છે. તો બધું લાકડું આપણે ઝરીએ ઝર વીણી લેવું, કારણ કે થોડુંક અમથું બટકું હોય ને તો જેટલું લાકડું હોય એટલું જોઈ જાય. ઘી ગરમ કરવાના હોય, માલને ઘૂઘરી કરીને ખવડાવવાની હોય, એટલા માટે બળતણની બહુ જરૂર પડે.
તો આપણી છાશ વધેરાઈ ગઈ છે અને જો છાશનું કામ કરતા કરતા બપોરે પડી ગયા છે અને હવે માખણ ધોઈ અને આપણે ગરમ કરવાનું છે. તો લાડવા વાળી લીધા પેલા માખણના, પછી આપણે ગરમ કરવા મૂકશું. લાડવા વાળવાનું કારણ તો મેન તો એ છે કે કીટું ન વળે ઘીમાં ઝાઝુ અને એકદમ મસ્ત ચોખ્ખું ઘી, તેલ કાચ જેવું ચોખ્ખું ઘી થઈ જાય ગરમ કરીને, તે કીટું બહુ ન બને એટલા માટે લાડવા વાળીને તો બધું છાશ ને પાણી નીકળી જાય. ને આવી રીતના માખણ ધોઈ અને લાડવા વાળેલું જે ઘી માખણ ગરમ કર્યું હોય એ ઘી ક્યારે બગડે નહીં, લાંબા સમય સુધી સારું રહે. અને
તો આપણે જો ચૂલામાં સાણાનો ઉબાળ અને લાકડા થોડાક નાખી અને ધીમો તાપ કરી દીધો છે. ધીમા તાપે ધીમે ધીમે ગરમ થયા કરશે હવે આપણું ઘી. તો એકદમ આસું ઘી આપણું ગરમ થઈ ગયું છે અને કીટું પણ જુઓ તળિયે થોડુંક જ બન્યું છે અને આ ઉપર ને કીટું ઓછું હોય કારણ કે આપણે માખણ ફૂલ ધોયેલું હોય ને એટલે કીટું બહુ ન વળે. તો પછી આપણે આ ઘી ઠરી જાય પછી જે આપણે ઘી છે એની ભેગું મિક્સ કરી દેવું. માલનો સમય થવા આવ્યો છે ગાયોનું મિલ્કિંગ કરવાનું અને હવે આપણું ઘી મસ્ત ઠરી ગયું છે એટલે ઘી ભેગું ઘી ગાળી લઈ.
પછી ગરમ એમ તો રહી તો ખરા ને, હાવ થોડું ઠરવા દેવાય તો ગળાય નહીં. તો આપણું ઘી ગરમ થઈ અને ડબ્બામાં ભરી લીધું છે અને કીટું તો પહેલાં રહેવા દીધું છે, એ ગાયને આપી દેવું. અને ટાઈમ થઈ ગયો છે ત્યારે મિલ્કિંગ કરવાનો. તો આપણું ઘી આમાં મૂકી દઈએ, ઢાંકી દઈએ. કીટુ બીજી એકે ગાય નો ખાય, પણ ગંગાને મૂકી દઈએ એટલે ગંગા બધું ખાઈ જાય.